હજારો મોણા અમારા શહેરના મઢવો આઈ ગયું લાભુભાઈ. બરોબર, આજ મારી શહેરની નવી પેલીનું મુહૂર્ત આજ મી પડિયતના મકોડાની માતાએ કર્યું છે. જમીનનું કોમ પતી જા, જવાબદારી મારી ચેહરની, હું નારાયણ મેહોણની માતા એવું કહું. અંતરની વાત ના મોડું તો જગતમાં હું નારાયણ મેહોણની માતા નથી ભાઈ, તો હું પડિયતના મકોડાની ચેહર નથી ભાઈ. આ ભાઈ એક અઠવાડિયાથી બે હિરોઈનનો નંબર એક અઠવાડિયાથી નહીં આવતો. કયો નંબર હતો ભાઈ રવિવારે તારો? 166મો નંબર હતો, તોય નહીં આવ્યો. રબારી હા ખાતા નહીં, બીજો મોત છે. તારી મોઢાથી બોલ, વેણ થાય કે વધાવો થાય? બેલવે કે વધોતર ભાઈ? વધાવો થાય કે વેણ થાય? વધાવો કીધો છે એને મારો વધાવો કરવો છે. મારો રોમ પોચ કરે આલુ એટલે તારા હાથમાં ચાર ભાઈ. અને હું નારાયણ મેહોણની ચેહર ધૂણતી છું, હું પડિયતના મકોણાની માતા ધૂણતી છું. કયું ગોમ ભાઈ તારું? હા, તમારા ગામમાં કદી આ ભુવોજી આવ્યા છે ભાઈ? તમારા ઘેર કદી આ ભુવોજી આવ્યા છે? તમે પહેલી વખત આવ્યો છો. વગાડને જો ઓટો મારવા ના જવું તો હું નારાયણ મેહોણની માતા નથી લ્યા. અને વગાડને જો વેળાએ કોના ગામ ગોદરે ઓટો મારીને જો પાછી ના વળું તો જગતમાં હું પડિયતના મકોડાની ચેહર નથી ભાઈ. મારો શિવજી એવું કે છે, હું પડિયતના મકોડાની માતા એવું કહું છું. લાભુભાઈ, આજના દાડામાં કરોડો રૂપિયાની લક્ષ્મી વર્ષા જગતે કરી, સવારથી લઈને ચિરાગભાઈ અત્યાર સુધી. એમાં લાભુભાઈ મને ચેહરને જો કષ્ટી તો પહોંચી હશે. તમારા છોકરો રોતો હોય તો મારા મંદિરમાં એક રૂપિયો ના હાલતા. તમારો બી રોતો સોનો રાખીને તમારો બી અહાળ્યો હોય તો મારા મંદિરમાં પગે લાગજો. અત્યાર સુધી દુનિયા બાધા લેવા આવી છે, છૂટી કરવા કોઈ આવી નહીં. ચિરાગભાઈ, કેમ લાભુભાઈ મારું કોમ હારું કરવાનું છે? તમારા પોખોમાં વગડીઓ ગાલી રૂપિયા લેવાનું કોમ મારું નારાયણ મેહોણની માતાનું નહીં. રોગ ફજે તે હું ધૂણતી નહીં યાર. પણ તારા ઘેર હું ચેહર ઓટો મારીને આવી છું ભાઈ. મરવાની સ્થિતિ છે અત્યારે તારી, હું પડિયતના મકોડાની માતા એવું કહું છું. ભરત, તારા ગોમેના ગોદરે જઈએ ભાઈ, પેલા બે રસ્તા પડે.
હું રબારીની ચેહર એવું કહું છું. તમારા ગામમાં જેવા ઉતરી એવા બે રસ્તા પડે ભાઈ. એ રસ્તેથી એક રસ્તો પંચાયતે જાય છે, એક રસ્તો તારા ઘેર જાય. હું રબારીની ચેહર એવું કહું છું. એ રસ્તે ડાબી બાજુ સીધે સીધે હેડ્યું જવાનું, એક લાઇટની ડીપી આવશે, એનાથી આગળ એક નાળું આવે, તો આગળ વળાંક આવે, એ વળાંકમાં વળી જવાનું, અડધો કાચો ને અડધો પાકો રોડ આવે. અને મારો રોમ એવું આગળ જો એટલે બંધ હેન્ડપંપ આવે છે, એના હોમલી ગલીમાં વળી જવાનું, તારા ઘેર જવાય. હું નારાયણ મેહોણની અને વેળાએ જો રોમ ના લાવું તો જગતમાં હું પડીએ જ ના મકોડાની માતા ગોમ જીતી લ્યા. મારો ચેહરભાઈ નો રોમ એવું કે છે. એના પછી લાભુભાઈ બે લાઈનો છે, બે લાઈનો છે, વચ્ચે રોડ પડે. જમણી બાજુની સાઈડ પોચ મકાન છે, બરોબર? છેલ્લાથી પહેલા નંબરનું મકાન તારું આવે. હું રબારીની ચેહર એવું કહું છું. બાજુમાં ખાલી પ્લોટ પડી રહ્યો છે ને, બરોબર? એના હોમાનું મકાન તારું આવે. હું રબારીની માતા એવું કહું છું. હું પડિયતના મકોણાની ચેહર એવું કહું છું. પૂછીને તો દુનિયા ધોણા. મારે આ તકલીફ છે, મારા પીડા છે, મારા મઢમાં પછી ગાવાનું તો હું રબારીની માતા ગોમ જીતી લ્યા. મારી પહેલી અડો અને તમારી હાથ પેઢીના હિસાબ ઓછવા ના જાઉં તો જગતમાં હું નારાયણ મેહોણની માતા નથી.